હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? I hope તમે બધા મજામાં છો. તો હમણાં 2-3 દિવસથી વ્લોગ નહોતા ઉતાર્યા. એમાં એવું હતું કે થોડુંક શું કહેવાય, થોડુંક કામકાજમાં હતો એટલા માટે ટાઈમ હતો નહીં, એટલે વ્લોગ કોઈ ઉતાર્યો નહોતો મેં, તો માફી માંગુ છું. અને બધાએ બહુ જ કમેન્ટ્સ મારી અને મને મેસેજ પણ કર્યા. અને ઓલી બુક્સ જે હું રીડ કરતો હતો, જે આપણે બ્લોગમાં લાસ્ટમાં જોઈ હતી કઈ કે જીસીએની બંધારણની, તો એ બંધારણની બુક્સ રીડ કરવામાં બહુ હતો અને થોડુંક સ્પીડથી રીડ કરતો હતો, કેમ કે મારે તમને રિવ્યૂ દેવો હતો, કેમ કે પહેલાં તે અમે રીડ નહોતી કરી એટલે તમને એટલું બધું હું કહી શકતો નહોતો બુક વિશે. એટલે હવે મેં રીડ કરી છે, કોન્સ્ટેબલનો પાર્ટ મેં પૂરો કરી રહ્યો છે, એટલે 5 મુદ્દાવાળો, એટલે કમ્પ્લીટ બુક કરી ટૂંકમાં કોન્સ્ટેબલ લેવલ સુધી, હજી પીએસઆઈ લેવલ સુધી કરવાની છે. પણ આ લોકોની બધાની કમેન્ટ હતી ને બુક્સ વિશે બહુ હતી, એટલે બધાને આન્સર દઈ દઈને થાકી ગયો હતો. એટલે મેં કીધું શું કહેવાય, વ્લોગ બનાવી નાખું. અને અત્યારે રાતના મેક્સિમમ 12:30 વાગી રહ્યા છે અને અત્યારે ચા પાણી પીને હજી ફ્રેશ થઈને બેઠો હું અને રીડ કરવું હતું મારે થોડુંક, પણ મેં કીધું એક શું કહેવાય વ્લોગ ઉતારી નાખીએ આપણે. તો ચાલો, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો તમે હું ઈચ્છા શું કાકા આશા રાખું તમે બધા મજામાં હશો. તો ચાલો હું તમને બુક્સ થોડી રીડ કરાવું. બુક્સ એવું છે કે બુક્સ ટોટલ 10 મુદ્દા છે અને પીએસઆઈ માટે 10 મુદ્દા છે આપણે, અને કોન્સ્ટેબલ માટે 5 મુદ્દા છે. એન્ડ ઘણા લોકો બધાએ યુવાનીને આ બધી કમેન્ટ મારશે, પણ હું બધાને એમ કહું છું કે હું અત્યારે ખાલી જીસીએ ઉપર વાત કરવા માગું છું અને કોઈ આપણે બીજી એકેય હું કોઈ પબ્લિકેશનની અંદર વાત નહીં કરી. જીસીએ તે ઓનલી ફોર, સમજાણું? જે જીસીએનું ટૂંકમાં કન્ટેન્ટ લેવું છે એવું કાંઈ હોય ને તેની આપણે અત્યારે વાત કરવાની છે. બાકી અધર બીજી ઘણી છે ટૂંકમાં શું કહેવાય એકેડમી કે એને આપણે બુક્સ લઈએ શકીએ, પણ એ પછી આપણી માં છે, કેમ કે એ લોકો બધું એમાં સમૂહમાં હોય ટૂંકમાં, સમજો છો. અને આ બુક્સ ઓનલી ફોર મુદ્દા ઉપર છે એમ. એટલે એમ તો મારી પાસે છે ભાઈ, મારી પાસે 3-4 પબ્લિકેશનની બુક છે, કિસ્વાની છે, અભિયમની છે, એન્જલની છે, બધી બુકો મારી આગળ છે, હોલ છે પણ થોડી સમજાણ એટલા માટે મેં નવી લીધી હતી, કેમ કે મુદ્દા વાઇઝ છે અને આપણે કોન્સ્ટેબલ પીએસઆઈમાં તો મુદ્દા વાઇઝ વધારે બેનિફિટ રહે એમ. તો ચાલો, અત્યારે બે બુક્સ મેં આવી ગઈ, તમને ખબર જ છે કે એક છે સાયન્સની અને એક છે બંધારણ. એમાં 2 દિવસ વ્લોગ નહોતો કરતો એટલે બંધારણ થોડુંક ખેંચામ ખેંચ હતું એટલા માટે. તો ચાલો હું તમને થોડુંક બંધારણ પૂરું કરાવું. હું બંધારણ તમે જોવો ને આમાં બહુ બહુ વ્યવસ્થિત છે એમ. ઘણા ફ્રેન્ડો કહેતા હતા એમાં થોડુંક કે ભાઈ ભૂલ છે, પણ એમાં એવું છે કોઈ ટાઈપિંગ મિસ્ટેક ક્યાંક રહી ગયું એવું બધું, તે તો બધું આપણે સોલ્વ કરતું જવાનું હોય. જો નવા હોય તો થોડુંક કેવડાવે, બાકી જેને રીડિંગ કરતા જ હોય પહેલાંથી તો એના તો બધું ખબર જ હોય ક્યાં ભૂલ છે એવું બધું, અને એ થોડુંક સોલ્વ થઈ જાય એમ. પણ બહુ એટલું બધું નથી એવું કાંઈ કે ક્યાંક કેવું ખાલી શું કહેવાય થોડુંક ટાઈપિંગ મિસ્ટેક બધે થઈ ગયું ક્યાંક ક્યાંક, એ મેં જોયું, પણ એટલું બધું નોટ કર્યા જેવું બહુ છે નહીં એટલું બધું.
તો હજી એમ કે હું 50%માં જ પહોંચ્યો છું, એમ 50% હજી બાકી છે ટૂંકમાં, સમજાણું? 267 કેમ પેજ મેં રીડ કર્યા છે, 5 મુદ્દા ટૂંકમાં રીડ કર્યા. ટૂંકમાં 267 પેજ રહ્યા ને એ કોન્સ્ટેબલમાં હે, બાકી કેમ કે ત્યાં 5 મુદ્દા પૂરા થઈ જાય છે કોન્સ્ટેબલના. એ પછી પીએસઆઈનું બાય ચાલુ થાય છે, પીએસઆઈ ટોટલ આપણે 10 મુદ્દા છે. તો એ રીતના કંઈક બુકનું બધું છે. અને એમાં રહ્યું ને બુક્સ રહીને તમારે જો આમ 3 વિભાગમાં છે. જો એક તો કોન્સ્ટેબલ 267 પેજ સુધી એટલું કોન્સ્ટેબલનું, અને બહુ મસ્ત બેઝિક છે અને મુદ્દા વાઇઝ ટોપિક વાઇઝ બધું એકદમ વ્યવસ્થિત, અને તમને અનુચ્છેદ પણ બધા આર્ટિકલ એકદમ સમજાઈ જવાની એ રીતે છે. અને પછી કાંઈક સમથિંગ 100 પેજમાં તો ખાલી મેપ્સ છે. મેપ્સ બોલે તો આમ શોર્ટમાં ટૂંકમાં સમજાણું કલમ હમણાં તમને દેખાડું આખી બુક, કેમ કે આમ પેરાગ્રાફ દ્વારા છે. અને શું કહેવાય આપણે કેમ ઓલો ડાયગ્રામ દોર્યો એ રીતથી બધું છે, એટલે બહુ વ્યવસ્થિત 100 પેજમાં એ છે. 500 પેજની બુક ભલે રહે પણ 100 પેજમાં જ છે. એ તમારે શું કહેવાય રીડ કરતા થોડી વાર લાગે, કેમ કે એ રીતથી બધું શું કહેવાય નોટ કર્યું હોય ને એટલે આપણે શું કહેવાય મજા આવે રીડ કરવાની. ટૂંકમાં જે આગળ રહ્યું ને રિવિઝન પાછળ 100 પેજમાં, અને પાછું કાંઈક 1000 પ્લસ તો એમ કાંઈક એમસીક્યુ છે, 1000 પ્લસ એમસીક્યુ છે. અને પાછું કેવું કે એનસીઆરટી ઉપર છે આખી બુક, અને એનસીઆરટી આપણે બહુ હેલ્પફુલ થશે, કેમ કે શરીરના લોકોએ કીધું જ છે આપણને, જેને તૈયારી કરતા એને ખબર જ હશે કે એનસીઆરટીનું મહત્ત્વ આપવાનું છે, જીસીઈઆરટી નહીં એનસીઆરટીનું મહત્ત્વ દેવાનું છે એમ. તો ચાલો તમને થોડી બુક બતાવું અને પછી હું ચર્ચા કરું આગળ, તો તમને પણ મજા આવે અને મને પણ મજા આવે. તો ચાલો પછી મળીએ. તો જો કંઈક આવું છે પેલું પેજ, ટૂંકમાં એમ કહેવા માંગે છે કે એનસીઆરટી 6થી માંડી 12 ઓલ્ડ અને ન્યૂ બંનેનું એડવાન્સ લેવલ છે, એન્ડ પીએસઆઈમાં 25 ગુણ છે એન્ડ કોન્સ્ટેબલમાં 30 ગુણ છે, અને સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ છે અને ભારતનું બંધારણ છે. તો જો આ કંઈક ઉપર 10 મુદ્દા છે, એમાં કોન્સ્ટેબલ માટે આ 5 મુદ્દા છે અને પંચાયત રાજ સુધી લાસ્ટ મુદ્દો એ છે, અને 6થી માંડી 10 સુધી પીએસઆઈ, ટૂંકમાં પીએસઆઈ વાળાને 10 મુદ્દા કરવા થાય, કોન્સ્ટેબલ વાળાને આપણે 5 મુદ્દા કરવાના થાય. એ તો તમે સિલેબસમાં જોઈએ દશે. અને પેલું પેજ તમે ખોલો એટલે આવું જો રિઝનિંગ, ખાખીનું રિઝનિંગમાં દર્શન થાય આપણને. અને જો એનસીઆરટીનો સાર આખો આવી ગયો છે, અને આ જો અનુક્રમણિકા, એ તમને ઉપર બે દેખાડ્યું તે પેજમાં, આ એ જ છે મુદ્દા છે બધા 10 10. અને કોન્સ્ટેબલ વાળાને 5 મુદ્દા કરવાના છે આપણે. અને આ જો ટૂંકમાં જે ટોપિક એમને લીધા છે ને એનું આમાં વિસ્તાર કરેલો હોય, ક્યાંથી ક્યાં ટોપિક લીધા છે ટૂંકમાં એનસીઆરટીની બુક છે એમાં જીસીએની. આ ઇનપુટ એડવાન્સ લેવલની, એડવાન્સ લેવલ, એડવાન્સ લેવલ, અને અહીંથી અનુક્રમણિકા ચાલુ થાય છે. અને આ રીતે છે જો આ ટૂંકમાં પહેલો મુદ્દો, એની અંદર જો આટલા ટોપિક છે, બીજો મુદ્દો આ રીતે અમારો ટોપિક છે, આ રીતે છે બધું. આ પૂરું ટોટલ 516 પેજ છે. એમાં તમારે 267 પેજ મેં તમને કીધા ને એ કોન્સ્ટેબલના છે અને બાકી તો પીએસઆઈ વાળાના છે. તો પેલો પેજ જો આવું કંઈક છે, અને પેલા પેજ તમને આવું કંઈક જો આ લોકોનું ટાઈપ જોવા મળે. વર્ડ્સનું લાઈન તો બહુ જોરદાર છે જો ને, તો કેમ કે મને બહુ જ ગમે. પણ તમારે તમારી રીતે એકવાર ચેક કરી લેવું અને પછી તમારે મંગાવી અને હવે તમને દેખાડું કે ટોટલ જો આટલા પેજ રહ્યા ને 268 છે, 67 નહીં 68 છે, 68 પેજ સુધી છે આપણે આ કોન્સ્ટેબલનું. અહીંથી હવે પીએસઆઈનું ચાલુ થાય છે, કેમ કે આ મુદ્દો રહ્યો ને એ આપણે આમાં છે નહીં, કેમાં કોન્સ્ટેબલમાં નથી. કેમ કે કોન્સ્ટેબલમાં આપણે જો આ કોન્સ્ટેબલનો સિલેબસ પરીક્ષા લે એટલે શું કહેવાય, સિલેબસની પ્રિન્ટ મેં કાઢેલી જ છે. તો છેલ્લે પંચાયતી રાજથી પૂરો થઈ જાય. જો પંચાયતી રાજથી કોન્સ્ટેબલનું પૂરું થઈ જાય છે. અને પીએસઆઈમાં આપણે ક્યાં ચાલુ થાય? છઠ્ઠો મુદ્દો જો ભારતીય પ્રશાસનિક ઉત્ક્રાંતિ પ્રાચીન ભારતની, તો અહીંયા છે જો આ ભારતીય પ્રશાસનિક ઉત્ક્રાંતિ જો આ રહી. એટલે આ છઠ્ઠો મુદ્દો થાય, છઠ્ઠો મુદ્દો બંને એક થયું. એટલે મુદ્દા વાઇઝ છે. વધારે હેલ્પ બુક એટલા માટે છે કે આપણને મુદ્દા વાઇઝ છે ને એટલા માટે, એટલે બધા લોકો આ વધારાના સહાય સમજાણું. કોઈ બીજી કાંઈ આપણે કાંઈ શું કહેવાય મુદ્દા કોઈ ગોતવાની કોઈ વસ્તુ નહીં કરવાની, ટૂંક મુદ્દા વાઇઝ જ છે બંનેમાં સેમ સેમ. અને પછી આટલું છે ને એ પીએસઆઈનું છે, કેટલા પેજ, યાની 269થી સમથિંગ 358 સુધી આટલા પેજ આપણે વધારે કરવાના થશે, કેમ કે પીએસઆઈ લેવલ માટે. અને પછી જો આ ચાર્ટ છે, જો અગત્યના ચાર્ટ, બંધારણીય અગત્યના ચાર્ટ, જો હવે તમને ચાર્ટની વાત કરું તો આ બહુ મસ્ત છે, જો એકદમ આ રીતના છે બધા. પણ આ રીડ કરતા કઈ વાર ન લાગે, 100 પેજ છે, આ 100 પેજ છે આના, એટલે તમારું આખું રિવિઝન થઈ જાય અને બહુ જ મજા આવે ટૂંકમાં, સમજણું બધું ટૂંકમાં જેટલા બધા શું કહેવાય અધિનિયમો હતા ને એ બધા શોર્ટમાં આમાં આપેલા છે. તો એવા ચાર્ટ રહ્યા ને તમારે ટૂંકમાં 100 પેજમાં 100 પેજ પૂરા થાય ને પછી જો આ આવે 460 પેજથી આ ચાલુ થાય છે. જે એનસીઈઆરટી બંધારણના કાકા પેટર્ન પ્રશ્ન, ટૂંકમાં આદર્શ પ્રશ્ન પેપર એમ, ટૂંકમાં બંધારણનું લોનું એમ. તો આવા કંઈક ક્વેશ્ચન છે એમાં, તો એમાં ક્વેશ્ચન સમથિંગ કંઈક આપણે 1000 પ્લસ હતા સમથિંગ ત્યારે મેં રીડ કર્યા ત્યારે. એટલે ના 500 1000 તો ઓલામાં છે, સોરી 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 સોરી, સાયન્સમાં 1000 છે, આમાં તો 500 જ છે, 500 જ છે ક્વેશ્ચન છેલ્લે સોલ્વ કરવાના. તો આવી કંઈક આ બુક હતી રેડી. અને આ બુક મેં અડધી પૂરી કરીશ કોન્સ્ટેબલની રેડી. અને આ બુક છતાં બીજી દેખાડું તમને, હા આ જ રીડ નથી કરી અને આમાં એક પ્રોબ્લેમ છે થોડી, પણ હજી કાંઈ સોલ્વ નથી થઈ, હું તમને આગલા વ્લોગમાં કહીશ, કેમ કે પીડીએફ એ લોકો શેર હું કે જાહેર કરી છે. પાણી વિશે તો વાત નથી કરતો, પણ આ બુક મેં સાયન્સની મંગાવી છે જોડે, પણ હજી અમે રીડ નથી કરી, પહેલી તારીખથી ચાલુ કરવાનો શું આ બુક. તો ચાલો આવી કંઈક બુક હતી. તો ચાલો બુક તો આપણે તમને દેખાડી દીધી, બુક બહુ સારી છે અને હું તો કહું લેવી જોઈએ બુક, કેમ કે મને તો રેડી લાગી બુક, બાકી તમારી મરજી. મેં તમને કહી દીધું બુકમાં જો આવું આ રીતથી છે. હું કોન્સ્ટેબલમાં તમને 267 પેજ છે, પછી ઓલા તમને ચાર્ટ દેખાડી દીધા, ક્વેશ્ચન દેખાડી દીધા, બધું બહુ સારી બુક છે. ટૂંકમાં બેઝિક લેવલમાં છે ને એકદમ આપણે સમજાય ભાષામાં છે. બાકી તો ઘણા યુવાનો યુઝ કરતા હોય, વર્લિન બુક છે, પછી તમારી મરજી, સમજાણું, જેમ તમને યોગ લાગે એમ. અને ઘણા ફ્રેન્ડ્સો મને નવી કમેન્ટો આવી હતી કે ભાઈ તૈયારી ક્યાંય ચાલુ કરવી, અમે હજી નવા છીએ અને તૈયારી ચાલુ કરી રહ્યા છીએ, અને અમારે ઘણા એમ કહેશે બુક્સ અમારે મંગાવી કે ના મંગાવી. તો હું એમ કહું છું કે તમારું થોડું બેઝિક કમ્પ્લીટ હોય ને, ટૂંકમાં જીસીઈઆરટી જે તમે ટેક્સ્ટ બુકો આપણે આવે એ બધી પાઠ્યપુસ્તકને એ બધું આપણે કમ્પ્લીટ એટલે કરી નાખ્યું હોય ને તો આ બુક્સ બધી રીડ કરો ને તો બહુ મજા આવે એમ, હેલ્પફુલ થાય. અને પાઠ્યપુસ્તકને બધું કરવું જ પડશે, કેમ કે આપણો મેન પાયો એ છે, એની સિવાય આપણો ઉધાર નથી એમ. એટલે એકવાર જરૂર કરવું જોઈએ, એકવાર નહીં હું બે વાર કરાય, એકવાર કરી રિવિઝન થઈ જાય. અને એમાં એટલું બધું છે નહીં, બહુ એકદમ મસ્ત ડીપમાં પાઠ્યપુસ્તક બધા છે. અને તમે સાઈડમાં કલાક કલાક આપો ને તો 2 મંથમાં બધું કમ્પ્લીટ થઈ જાય. અને હજી ઘણો ટાઈમ છે આપણે આગળ, એવું નથી કે આવી જ ગઈ છે એક્ઝામ, હજી તો ઘણો ટાઈમ છે, હજી ઘણો વેટ કરવો પડશે, પછી એક્ઝામ આવશે હજી. અને બીજા નંબરમાં બીજી શું વાત કરવાની, એક જો બુક મેં નવી બીજી મંગાવી છે, જે 2.0 વાળી કાંઈક નવી અત્યારે લોન્ચ થઈ છે ને એ લોકોની, એ બુક પણ મેં મંગાવી છે. એ બુકમાં ટૂંકમાં શું કહેવાય, હિસ્ટ્રી, કલ્ચર અને જિયોગ્રાફી. આ કંઈક કોન્સ્ટેબલમાં 50 માર્કનું છે અને ઓલામાં 25 માર્કનું છે પીએસઆઈનું. પણ એ પણ સારું કે બહાર પડ્યું છે ટૂંકમાં બેચમાં સારું. એ પણ મુદ્દા વાઇઝ છે, જે આપણે હેઠા મુદ્દા રહ્યા ને, સિંધુ ખંડની સભ્યતા, એ બધા એ રીતે ટોપિક વાઇઝ એ બુકમાં પણ એ રીતના જ છે. એટલે એ બુક મેં આજ ઓર્ડર કરી છે. હવે એનું તો આપણે હજી અત્યારે ના કહી શકું, કેમ કે હજી બુક વિશે મને ખબર નથી. મેં ખાલી એમાં બધું ડેમો જોઈને મંગાવી છે એ બુક. હવે તો જોવી શું કે મુદ્દા વાઇઝ છે એટલે બહુ મજા આવે, કેમ કે રીડ કરવાનું આપણે ખોટો બીજા કાંઈ ફાફા મારવાનું થાય નહીં, કેમ કે ડાયરેક્ટ આપણે મુદ્દા વાઇઝ રીડ કરવાનું રહે. પણ એ રીડ ક્યારે થાય, થોડુંક તમારું બેઝિક કમ્પ્લીટ હોય, તમે શું કે ટેક્સ્ટ બુક કરેલી હોય તો તમારે વધારે હેલ્પફુલ રહે, સમજાણું? બીજું કાંઈ નહીં. બાકી એ તમે કરો તો હાલે, પણ શું કહેવાય ઓલું કર્યું તો ઠીક રહે. અમે જો ઘણું બે જીસીઆરટીની બુકો પાયો, ઘણી બુકો મેં રીડ કરેલી છે, એટલે અમે તો ડાયરેક્ટ એ કરવી ને તો હવે હાલે, કેમ કે અમે આજકાલમાં 4 મહિના થવા આવ્યા હોય તૈયારીમાં અહીંયા બેઠા બેઠા, એટલે એ બધું તો પાઠ્યપુસ્તકની બધું તો કમ્પ્લીટ કરી રહ્યું છે એકદમ, એટલે એ તો કંઈ વાંધો નથી. એટલા માટે મેં બુક ઓર્ડર કરી છે. અને બીજું શું કોઈ મેથ્સ રિઝનિંગ એવું બધું હાલે છે. તો ચાલો મળી બીજા વ્લોગમાં, ત્યાં હું આરામ. અને જે નવા છે ને એમને કહું છું કે તમારે મંગાવી તો મંગાવી લેજો, પણ સાથમાં આપણું બેઝિક રહ્યું ને એ કરતા રહેજો એમનામ. અને બાકી બુક અને એ પ્રમાણે આવજો ને. એ બુકમાં કંઈક 750 પેજ ઉપર છે, કંઈક 750 પેજ પ્લસ છે એમાં, એને કંઈક 539 29 સમથિંગ કંઈક ફી છે. કેમ કે મારું આ ગામડું છે, હું બહુ સિટીથી દૂર છું, એટલે મેં મારા ફ્રેન્ડને કોલ કર્યો, બુક એને મંગાવી દીધી છે. એ તૈયારી નહીં કરતા, પણ મને ખાલી બધી બુક એ જ મંગાવે મારી, હું જ્યારે ફોન કરું ને ત્યારે એને મંગાવી દીધી છે. એમને મને ખબર નહીં કેટલી વપરાય, લગભગ 529 સમથિંગ હતી પ્રાઇસ મેં જોઈને ત્યારે. તો એ બુક રહીને બે આવે પછી આપણે જોવી કે હું છે એમાં ટૂંકમાં. પણ અત્યારે તો હજી આવ્યા નથી, ત્યાં હું આવ્યા મોર તો કંઈ કંઈ ન એટલે તો આ બંધારણ વિશે કંઈ નથી બોલતો આગલા વ્લોગમાં જાજુ, કેમ કે આપણે ખબર હોય ને તો બોલવી તો વાંધો ન આવે, સમજાણું? વધારે મેં રીડ કરી બધું કર્યું પછી એવું વાત કરું છું, એટલે મને પ્રૂફ થઈ ગયું છે એમ. અને હજી ઘણા એમ મને કહે છે આમાં હજી કહેશે જો ખરા યુવા હશે, યુવા જોરદાર. હું એમ કહું છું યુવા બધું સારું એમ, પણ અત્યારે આ મુદ્દા વાઇઝ છે ને એટલે વધારે હેલ્પફુલ થાય, સમજાણું? લોકોનું એવું માનવું છે, સમજાણું? બધાયનું, મારે એકનું નહીં, મેં ઘણા સજેશન લીધું ને પછી મેં આ વિડીયો બનાવ્યો અને ઘણા બીજા તૈયારી કરે બધા ફ્રેન્ડને પણ કીધું, અને પછી હું આ વિડીયો અત્યારે બનાવી રહ્યો છું, આ બુક્સ કેમ રહેશે એમ. બધા કીધું બુક બહુ જ ગમી, એટલા માટે અત્યારે મેં આ વિડીયો આ શું કહેવાય બંધારણ બનાવ્યો એમ. તો ચાલો હવે મળી બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને તમારા લક્ષ્ય અમુક ધ્યાન રાખજો અને ફોકસ કરજો. અને પહેલી તારીખે ઘણા કે તમે ભાઈ રનિંગ ક્યારે ચાલુ કરવાનું? ભાઈ પહેલી તારીખે રનિંગ ચાલુ કરવાનું છે, 1 ઓગસ્ટ. 1 ઓગસ્ટે આપણે રનિંગ કરવાનું છે અને સ્ટાર્ટ કરવાનું છે. એટલે એક ટાઈમ એરિયમ કરશું આપણે, ટૂંકમાં વીકમાં 1, 2, 3 વાર જઈશું. પેલા જોવી, પેલા દિવસે જાવી કેવું છે. જે જૂનું આપણે બધું 3 વાર અમે રનિંગ પહેલાં કરેલું છે, એટલે જો એટલું પાછું એમના ટેસી આવી જાય તો કાંઈ કહેતા નથી, અને જો વધારે પૂરતું કેવડાવશે તો પછી કાયમ કરવું પડશે. તો ચાલો પછી મળવી એકાદા વ્લોગમાં. હવે તો વ્લોગ ઓછા આવશે, બહુ નહીં આવે, કેમ કે થોડોક તમારો ભાઈ તૈયારીમાં છે, જો વધારે 12:45 થવા આવ્યો છે અને મારે રીડિંગ કરવાનું છે આખી રાત, અને એટલા માટે ભાઈ ટાઈમ નહીં રહેતો. એટલે વીકમાં 1-2 વ્લોગ નાખીશ. એક અમારા વિજયભાઈ કરીને છે કાઠી, વિજયભાઈ કાઠી. હવે મને કે અરુણભાઈ વ્લોગ મૂકો કે, મેં કીધું કે વીકમાં એક હતો મૂકો એવું લાગે, એટલે બધાનું માન રાખવું પડે. રાહુલભાઈ યાદ કરતા, ઘણા ઘણા લોકોએ મને યાદ કર્યો હતો, પણ હવે સોરી ભાઈ, હવે આમાં એવું હતું કે શું કહેવાય, કામકાજ એટલું તમને ખબર છે, તમે સ્ટડી કરો તમને બધાને ખબર જ હશે. એટલે અવારનવાર વ્લોગ મૂકતો રહેશે, હું મોટિવેશનના બનાવીશ એ રીતે મને જે રીતે નોલેજ મળશે ને એ રીતે હું કરી કામ, અને કોઈ ફાંકા આપણે મારવાના થતા નથી એમ. જેટલું નોલેજ મળે ને એટલી જ વાત કરવાની, જાજી નહીં કરવાની એમ. ખોટો દેખાડો કરી ઓલું કરવું એમાં મજા નહીં, સમજાણ? તો ચાલો પછી મળીએ વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. ઘણા દિવસ અમે મને એવું થશે કે મેં લોંગ ટાઈમ પછી વ્લોગ ઉતારું છું એવું લાગે છે, બરાબર 2 દિવસ જ ગયા છે, પણ હજી હું 2 દિવસનો ગેપ પડવા નહીં દીધો ક્યારેય, મેં વ્લોગ ઉતાર્યો જ હોય, પણ આ 2 દિવસ થઈ ગયા મિસ, સોરી. તો ચાલો મળીએ મસ્ત મજાના નવા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી, જય હિન્દ.